મહાભારતની વાર્તાઓમાં આપણે ઘણીવાર ઘણા જટિલ સંબંધો અને મૂંઝવણભરી પરિસ્થિતિઓ વિશે સાંભળીએ છીએ. આ સમયગાળામાં દાનવીર કર્ણ કર્ણનો પણ ઘણો ઉલ્લેખ છે. કર્ણ મહાકાવ્ય મહાભારતનો મુખ્ય પ્રતિસ્પર્ધી છે. મહાન મહાકાવ્ય મહાભારતની રચના વેદોના સર્જક દ્વારા કરવામાં આવી હતી. વેદ વ્યાસજી આ મહાકાવ્યમાં સૂર્યપુત્ર કર્ણની વીરતા અને મહાનતાનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. સૂર્યપુત્ર કર્ણને દાનવીર પણ કહેવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રોના નિષ્ણાતોના મતે તે સમયમાં સૂર્યપુત્ર કર્ણ દાન આપવામાં રાજા બલિ સમાન હતા. વીર કર્ણ ક્યારેય કોઈને દાન આપવાની ના પાડતા હતા. તેથી કર્ણની ગણતરી મહાન દાતાઓમાં થાય છે. કર્ણ મહાભારતમાં એક મહત્વપૂર્ણ પાત્ર હતું અને યુગોથી તેની પ્રશંસા કરવામાં આવી છે. કુશળ હોવા ઉપરાંત તે ખૂબ જ સારો યોદ્ધા પણ હતો. પરંતુ શું તમે જાણો છો કે કર્ણ મહાભારતમાં મહાભારત હીરો છે કે વિલન? આજે આ બ્લોગમાં અમે મહાભારતમાં સૂર્યપુત્ર કર્ણ વિશે તમારે જે જાણવાની જરૂર છે તે બધું શોધીશું. આપણે કર્ણની વફાદારી અને બલિદાન વિશે વાત કરીશું. આપણે એ પણ શીખીશું કે તેમનું મૃત્યુ કેવી રીતે થયું. આવો, મહાભારતમાં સૂર્યપુત્ર કર્ણ, વફાદારી, હિંમત અને બલિદાનના પ્રતીક. કર્ણનો પુત્ર હતો કુંતી, પાંડવો અને સૂર્યની માતા. કુંતીએ તેના લગ્ન પહેલા કર્ણને જન્મ આપ્યો હતો. જ્યારે કુંતીએ ઋષિ પાસેથી દેવહૂતિ મંત્ર પ્રાપ્ત કર્યો દુર્વાસા, તેણીએ સૂર્ય ભગવાનને ફક્ત તેની પરીક્ષા કરવા માટે બોલાવ્યા, તેથી તેણીને લગ્ન વિના માતા બનવું પડ્યું. પછી જાહેર બદનામીના ડરથી કુંતીએ તેના પહેલા પુત્ર કર્ણને તેના જન્મ પછી તરત જ ગંગામાં ડૂબાડી દીધો. એક સારથીએ તેમને શોધી કાઢ્યા અને તેમણે કર્ણને ઉછેર્યો, જે પાછળથી દાનવીર કર્ણ તરીકે જાણીતા થયા. કર્ણના જન્મનું રહસ્ય પણ તેના પાછલા જન્મમાં સૂર્યદેવ તરફથી મળેલા વરદાનમાં છુપાયેલું છે. કર્ણનો જન્મ અને તેના જીવન દરમિયાનના દુઃખ પણ તેના પાછલા જન્મનું પરિણામ હતા. પુત્રનો પુત્ર હોવાને કારણે કર્ણને ઘણી વખત અપમાનનો સામનો કરવો પડ્યો. સમાજમાં તેને માન સન્માન મળ્યું નહીં. દ્રૌપદીએ પણ તેની સાથે લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો, જેના કારણે તે પાંડવોને નફરત કરવા લાગ્યો હતો. આ જ કારણ હતું કે કુંતીનો પુત્ર હોવા છતાં કર્ણ પાંડવોને ટેકો આપતો હતો. કૌરવો મહાભારતના યુદ્ધમાં સૂર્યપુત્ર કર્ણ પોતાના પાલક પિતાની જેમ અન્ય કામ કરવાને બદલે અધિરથ યુદ્ધની કળામાં નિપુણતા મેળવી. આ માટે કર્ણને અધિરથનો સંપૂર્ણ સહયોગ મળ્યો. એવું કહેવાય છે કે સૂર્યપુત્ર કર્ણને સૌપ્રથમ યુદ્ધ કલાનું શિક્ષણ આચાર્ય દ્રોણ. જો કે કર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવામાં નિષ્ફળ ગયો. બ્રહ્માસ્ત્રનું શસ્ત્ર. એવું કહેવાય છે કે સૂર્યપુત્ર કર્ણએ બ્રહ્માસ્ત્રનો અન્યાયી ઉપયોગ કરવાનું જ્ઞાન મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ જાણીને આચાર્ય દ્રોણે તેમને શિક્ષણ આપવાની ના પાડી દીધી. આ પછી કર્ણ જ્ઞાન મેળવવા માટે પરશુરામજી પાસે ગયો. જો આપણે સનાતન ધર્મ ગુરુજી પર વિશ્વાસ કરીએ, ભગવાન પરશુરામ સૂર્યપુત્ર કર્ણને સંપૂર્ણ શિક્ષણ આપ્યું. આમાં બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવાનું જ્ઞાન પણ શામેલ હતું. તે દિવસોમાં ભગવાન પરશુરામ ફક્ત બ્રાહ્મણોને જ શિક્ષણ આપતા હતા. એકવાર ભગવાન પરશુરામ સૂર્યપુત્ર કર્ણની જાંઘ પર માથું રાખીને આરામ કરી રહ્યા હતા. તે સમયે એક વીંછીએ કર્ણના બીજા પગને ડંખ મારવાનું શરૂ કર્યું.
ગુરુજીની એકાગ્રતામાં ખલેલ ન પહોંચે તે જાણીને સૂર્યનો પુત્ર કર્ણ વીંછીના ડંખને સહન કરતો રહ્યો. આનાથી કર્ણની જાંઘ પર એક મોટો ઘા થયો. આ જગ્યાએથી લોહી વહેવા લાગ્યું. લોહીના પ્રવાહને કારણે ભગવાન પરશુરામ ઊંઘમાંથી જાગી ગયા. તે સમયે કર્ણની જાંઘ પરનો ઘા જોઈને ભગવાન પરશુરામ કર્ણની શક્તિ સમજી ગયા. અર્થ, તેમણે કહ્યું, ફક્ત એક ક્ષત્રિય જ આટલું બધું દુઃખ સહન કરી શકે છે. તેમાં કોઈ શંકા નથી કે તમે એક ક્ષત્રિય. તે મારી પાસેથી છેતરપિંડી કરીને શિક્ષણ મેળવ્યું. તેથી હું તને શાપ આપું છું કે જ્યારે તને બ્રહ્માસ્ત્રની સૌથી વધુ જરૂર હશે તે સમયે તું તેનો ઉપયોગ કરવાનું ભૂલી જઈશ. એકસાથે દિવસ મહાભારત યુદ્ધની વાત, જ્યારે સૂર્યપુત્ર કર્ણનો રથ પૃથ્વી પર ડૂબી ગયો, ના કહેવાથી ભગવાન શ્રીકૃષ્ણ અર્જુને સૂર્યપુત્ર કર્ણ પર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો. જો કે કર્ણ જરૂર સમયે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવાનું ભૂલી ગયો. આ રીતે કર્ણનો વધ થયો.